બધાના રામ રામ, સવાર સવારના, જય દ્વારકાધીશ. તો આપણે પહોંચી ગયા છીએ આજે આપણા ખેતર. તો આજે આપણા ખેતર ઘઉં વાયા છે. જોઈ લો ગાઈસ, જોઈ લો મિત્રો, કેવા ઘઉં છે. તો હવે તમને દેખાડ દઉં આપણા મોટા ભાઈ શ્રી વિશાલસિંહ, વિશાલસિંહ બાપુ દેખાડી દેવી કે આજે શું કરી રહ્યા છે. ચલો. કે મારા વાલાને જઈને કેજો રે. પતી ગયો શીનો એકવી. જોઈ શકો છો તમે, આપણે દવા છાંટવાનું ચાલુ છે. પંપ ભરાઈ રહ્યો છે. પંપ ભરી જાય એટલે વિશાલ લઈને દવા છાંટવા જતો રહે છે. તો જોઈ લો, આ છે આપણી ગટર. ગટર એટલે નગરપાલિકા વાળીની ચોખ્ખી, એકદમ ચોખ્ખું પાણી હોય આમાં. ડાયરેક્ટ કડીની કેનલ વાળું આવે. શું લાગે, 12 પંપ થશે? એકવી પાર્યા હબ, એકવી પાર્યા મેન, ત્રણ પાર્યા, ત્રણ પાર્યા ટોંકા, ત્રણ ટોંકા એટલે 18 પાર્યા જેવું લાંબા હ. જોઈ શકો છો તમે. હા, કહી દો વિશાલસિંહ. વિશાલસિંહને કામ આવ્યું છે એટલે વિશાલસિંહ થોડા નારાજ છે, પણ કોઈ વાંધો નહીં, આ તો કે છે તો આપણે જોઈ છીએ. એટલે ફેન ના ઉડાડવાનું હોય, ફેન તો દવા હોય પડ્યા. ચલો, મળીએ થોડા સમયમાં. તો જો આપણો ભાઈ જઈ રહ્યો છે હવે યુદ્ધ લડવા. ખેતરમાં દવા તો છાંટવા જવું જ પડે, કારણ કે ખેતરનો મોલ સારો થાય અને સારો રહે એટલા માટે દવા છાંટવી જરૂરી છે. ચલો, આપણે તમને નજીકથી દેખાડી દઉં. જો, આ આપણી છે લાઇટ ડાર. ડાર આપણે છે જેનાથી આપણે પાણી લઈ શકીએ એવું. તો જોઈ શકો છો, ભાઈ આપણો ખેતરમાં દવા છાંટી રહ્યો છે. એવું લાગે હામા પારિયા જતો રે.
ચલો, કોઈ વાંધો નહીં. હવે આપણે કાલાકીને આપણે દવા બનાવી, કારણ કે આપણું કામ છે દવા બનાવવાનું. દવા નહીં બનાવો તો વિશાલ ખાલી ખોટો આવીને બથામાં બથી ઝઘડો થાય, એની કરતાં ચલો દવા બનાવી લેવી. દવા જો આ છે ઘઉં છાંટવાની દવા. તો જેને પણ છાંટવી હોય દવા લાવી દેવી, સારો રહેશે, વિકાસ સારો પામે છે. એના માટે કોઈ જીવજંતુ બગાડ ના કરે. ચાલો, હવે હમું થઈ ગયું છે. બનાવી દેવા જોગી નહીં વિશાલ? ઓલું બધું જ પડ્યું રે, ઠેલીને બેલી, એટલે ખાતરની ઠેલીને એવું. હા હા, તો ભાઈ પાવો તૈયાર થઈ ગયો છે. ચોથો પાંચમો પંપ દવા છાંટી દીધી છે, દવા છાંટી દીધી છે. હવે લગભગ આપણો પણ વારો આવી શકે છે ટૂંક જ સમયમાં. જોઈએ હવે આપણો વારો ક્યાં લાગે. હજુ એ થાક્યો નથી, તો હજુ આપણને કંઈ એમ કીધું નહીં કે તું લે પંપ, પણ જોઈ શકીએ છીએ ક્યારે ક્યાં છે, જઈ રહ્યો છે. તો tata, bye bye, good job.
શાબાશ મેરે શેર.
સારી દવા છાંટો એવી પ્રાર્થના. ના ના, જો દવા છાંટેલા કેટલો ફરક છે, દેખાય છે ને ગાઈસ? બંધો તો જોઈ લો, આટલો ફરક પડી જાય તરત જ તે દવા છાંટો, દવા છાંટો એટલે આપણી જિંદગીમાં એવું જ છે. તમે સમજ્યા કે આપણી જિંદગીમાં પણ એવું જ છે કે ઘર પર તમે માદા બાદા પડ્યા હોય તો કોઈ કચાશ બચાશ રાખવી નહીં. તો જિંદગી છે, શું ખબર તમે થોડા મોડા પડે ને ભગવાન ઘરે જતા રહ્યા તો. વારો છે ડોલ ભરવા જવાનો, કારણ કે ડોલ ભરી લીધી છે. હવે તારી તો તારી લે પછી ચલો જોઈ લો, આંકુરની સાઈડ રેમલપુરની સીમા, તો આંકુરની સાઈડ થોરીની સીમા. સીમા થોરી વાળા આંકોરા ના આવી કે રમલપુર વાળા ઇંકોરા ના જઈએ, કારણ કે ઇંકોરા જાય તો દાંતેડે દાંતેડે ઉગડો. ચલો.
આપણો રજા. તો જો પાછી ડોલ લઈ લીધી છે આપણે. અને બીજી ડોલ. ચપ્પલ ના લે. તો બારે બાર પંપ આપણા પતી ગયા છે.
अभी मजा आएगा ना।
હવે છેલ્લો વારો આવ્યો બધું ધોવાનો. ચાલો, તો આપણે બધું ધોઈ નાખવી. દવા વાળી હોય, ખાલી ખોટું ઢોરા બોરાને પાણી પીવડાવીને કંઈ નુકસાન થાય, ઢોરા બોરાને કંઈ થાય. એ કીધું આપણે પાંચે પાંચ ડોલું, ત્રણે ત્રણ ડોલું ધોઈ નાખવી. ચાલો, બધી ડોલું ધોઈને તમને વીડિયો કરું. તો આપણો દવા છાંટવાનું પતી ગયું છે. તો વ્લોગ ચાલુ, વ્લોગ. તો હવે આપણે લેશું અઠવાડિયાની, અઠવાડિયું 2-3 દાડામાં આવશું. કારણ કે જો હવે આપણે ખંભે પંપ લઈ લઈશું. આવ્યો તાણ ખંભે લીધો ને, હવે આપણે ખંભે પંપ લીધો, કારણ કે આપણે ભાઈની મહેરબાની છે કે ભાઈએ આપણને દવા છાંટવા નથી દીધી. જો દવા છાંટવા દીધી તો આપણો વીડિયો બનાવવાનો ટાઈમ ના મળે, તો વીડિયો ટાઈમ ના મળે તો ઘરે જઈને ડાયરેક્ટ સૂઈ જવાની વાત થાય. એટલે આપણા ભાઈની આપણે દયા છે. આપણે એડામાં દવા નહીં છાંટવાની. ક્યાં છાંટે? નમસ્કાર, હવે આપણે પહોંચી જઈએ બધા ભાઈબંધોના. જય દ્વારકાધીશ. આપણે પહોંચી જઈએ હવે ખેતર. ચલો, બધા ભાઈબંધોના.
સોરી.